જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે બનાવીશું ખીર. એના માટે મેં અહીંયા ચોખા લઈ લીધા છે અને આપણે આજે ખીર એકદમ નવી રીતે બનાવીશું. આજે આપણે ખીર કુકરમાં બનાવીશું. એના માટે મેં અહીંયા કુકર લઈ લીધું છે અને કુકરમાં બે મોટા કપ દૂધ લઈ લીધું છે, એક લીટર જેટલું. અને આપણે દૂધ ગરમ થાય એટલે આપણે આ ચોખા ધોઈને આમાં નાખવાના છે. આપણે આમાં ચોખા નાખી દીધા છે અને એ ઉકળવા લાગ્યું છે. હવે આપણે આમાં પાંચસો ગ્રામ જેટલી ખાંડ નાખીશું. મેં આમાં ખાંડ નાખી દીધી છે. હવે બધું સરસ આપણે મિક્સ કરશું. બધું સરસ મિક્સ કરી અને આપણે ત્રણ વિસલ કરી લેવાની છે એકદમ ધીમા તાપે. જ્યાં સુધી આપણા કુકરમાં વિસલ થાય છે ત્યાં સુધી આપણે થોડાક સૂકા મેવા કાપી લઈશું. આ રીતે લાંબી કાપી લીધી છે અને હવે આપણે ચારથી પાંચ એલાયચીના દાણા છે એ ફોલી લઈશું અને સરસ ખાયણીમાં ખાંડી લઈશું. આપણે બે વિસલ કરી લીધી છે અને વચમાં મેં કુકર ખોલીને આમાં થોડુંક પાંચસો ગ્રામ જેવું દૂધ નાખ્યું હતું, કેમ કે મને દૂધ ઓછું લાગતું હતું. હવે આપણે આમાં બીજું એક લીટર દૂધ નાખીશું અને સરસ ઉકાળીશું. મેં આમાં એક લીટર જેવું દૂધ નાખી દીધું છે. તમે જોઈ શકો છો કે એટલી ઘટ અસલ આપણી ખીર બની છે. કુકરમાં પણ બની જાય છે ઝટપટ, જો તમે એની ટ્રીક સરખી ફોલો કરો એટલે કુકરમાં પણ સરસ બને છે. હવે આપણે આમાં એલાયચી નાખીશું અને જો તમને ગળ્યું વધારે ભાવતું હોય તો બીજી ઉપર ખાંડ નાખવાની અને જો ના ભાવતું હોય તો આપણે માપ નાખ્યું એ કમ્પ્લીટ છે, એટલે બરોબર જ, બહુ ગળ્યું પણ નહીં અને બહુ મોરું પણ નહીં એવું બનશે. હવે આપણે આને એક વખત થોડીક વાર ઉકળવા દઈશું પાંચ મિનિટ માટે. મેં અહીંયા પાંચસો ગ્રામ ચોખા અને પાંચસો ગ્રામ ખાંડ એ રીતનું માપ લીધું છે અને જો તમારે ઓછી બનાવવી હોય તો પણ એ રીતે બનાવી શકો છો, પણ પાંચસો ગ્રામ ખાંડ પરફેક્ટ છે. જો તમને ઓછું પસંદ હોય ગળ્યું તો તમે ઓછી પણ નાખી શકો છો એનાથી થોડી. તમે જોઈ શકો છો આપણી ખીર સરસ બની ગઈ છે. આપણી ખીર બની ગઈ છે. હવે આપણે એમાં ઉપરથી થોડા કાજુ બદામ નાખીશું અને હલાવી લઈશું. ચલો આપણે એને ગરમા ગરમ પીરસી દઈએ અને જો તમને ઠંડી પસંદ આવતી હોય તો તમે ફ્રીજમાં મૂકીને ઠંડી પણ ખાઈ શકો છો.
તૈયાર છે આપણી ખીર એકદમ નવી રીતે, અને આ ઝટપટ બની જાય છે અને એકદમ ટેસ્ટી બને છે. તો તમે પણ મારી આ રીતે જરૂરથી બનાવજો અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.